નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરી છે મગફળીના પાકની. મગફળીના પાકની અંદર મિત્રો પોષક તત્વો એ ખૂબ મહત્ત્વની ભાગ ભજવે છે. મિત્રો, મગફળીની અંદર જે છે એ આપણને ખબર છે કે 12.5, 25 અને 50 આ જે છે એ ખાતરો એને આપણે મળવા જોઈએ. જુદા જુદા ખાતરો કેવા અવસ્થાએ કઈ રીતના આપવા એના માટેની આપણે ભલામણ ખેડૂત મિત્રોને કરીએ છીએ. જેમાં ખેડૂત મિત્રોને જે છે એ આપણે <coughs> નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની વાત કરીએ છીએ કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ 12.5, 25 અને 50ના રૂપમાં જે છે આપણે આપવું જોઈએ. તો એના માટે જે થઈ અને આપણે ખેડૂત મિત્રોને ભલામણ પણ અગાઉ પણ કરી છે કે ભાઈ આમાં સિંગલ સુપર ફોસ્ફેટના રૂપમાં આપણે જે છે ફોસ્ફરસ આપીએ તો એની અંદર જે છે ફોસ્ફરસની સાથે સાથે એ મિત્રો આપણે એની અંદર આપણે કહેવાય ને કે છોડને જરૂરી એવો જે છે એ કેલ્શિયમ અને સલ્ફર જે છે એની અંદરથી મળી રહે છે. સાથે સાથે એમોનિયમ સલ્ફેટની પણ વાત કરીએ છીએ, જેથી એની અંદરથી સલ્ફેટનું પ્રમાણ એ મળવાથી એની અંદર પોષક તત્વો મળી રહે અને પોટાશ જે છે એ રોગ પ્રતિકારક શક્તિની કામગીરી કરશે. આની વાત તો મિત્રો આપણે કરીએ છીએ, પણ સાથે સાથે છોડનો સર્વાંગી વિકાસ થાય. છોડને જ્યારે જરૂર હોય ત્યારે જે છે એને પોષક તત્વો મળે, એને ભેજની જરૂર હોય ત્યારે ભેજ મળે અને છોડને જે છે એ અલભ્ય સ્વરૂપમાં પોષક તત્વો પડ્યા છે અને લભ્ય સ્વરૂપમાં મળે. એના માટે મિત્રો આપણે માઇક્રોસ્ટારની પણ ભલામણ કરીએ છીએ કે માઇક્રોસ્ટાર એટલે માઇકોરાઇઝા, અને માઇકોરાઇઝા જે છે એ છોડના કૃત્રિમ મૂળ જે છે ઊભા કરવાની કામગીરી કરે છે. જમીનની અંદર જે છે અલભ્ય પોષક તત્વો જે પડ્યા છે એને છોડ સુધી પહોંચાડવાની પ્રક્રિયા કુદરતી તાતણા તૈયાર કરી અને છોડ સુધી પહોંચાડે છે. એક એકરની અંદર 4 કિલો 550 રૂપિયાની અંદર આ માઇક્રોસ્ટાર જે છે આવે છે. આ આપવાથી શું થાય તો કે આ આપવાથી છોડનો જે છે એ સંપૂર્ણ વિકાસ, છોડની અંદર જે છે એ મૂળ ફરતું આખું ઝાડું તૈયાર થઈ, કોઈ પણ પ્રકારની ફૂગ લાગવા દેશે નહીં અને સાથે સાથે છોડ જે છે જુસ્સાદાર અને છોડ પીળો પડતો અટકાવશે. જ્યારે ખરાડ પડે એટલે કે જ્યારે વરસાદની ખેંચ પડે ત્યારે એ ભેજ જે છે છોડ સુધી પહોંચાડવાની કામગીરી કરે અને પોષક તત્વો જે છે સતરે સત્તર પોષક તત્વો છોડના મૂળ સુધી પહોંચાડવાની કામગીરી એ મિત્રો આ માઇક્રોસ્ટાર કરે. માઇક્રોસ્ટાર જે છે એ મૂળ પાસેથી પોષક તત્વો એટલે કે મૂળ પાસેથી જે છે ખોરાક લેશે અને મૂળને જે છે એ જરૂરી પોષક તત્વો, ભેજ અને જે છે એ પોષક તત્વો એનો હાર જે એને કરશે. સાથે સાથે એ સ્ટોક પણ કરી રાખે છે. જ્યારે છોડને જે છે એ માઠી અસર હોય ત્યારે એવા સમયગાળાની અંદર એ છોડને જરૂરી પોષક તત્વો પોતાના પાસે પોતાના માલિક સુધી પહોંચાડવાનું કામ આ માઇકોરાઇઝા કરે છે. આ માઇકોરાઇઝા મેળવવા માટેનો મિત્રો હેલ્પલાઇન નંબર છે 92319 39689. આ નંબર પર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો. ગુજરાતના કોઈ પણ ખૂણા પર, કોઈ પણ તાલુકાની અંદર આ તમને ક્યાં મળશે એ તમે એની અંદર છે એની સાથે વાત કરીને મેળવી શકશો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.